કોંગ્રેસમાંથી બીજેપીમાં આવેલા arjun modhvadiaને જ્યાં સુધી તેઓ વિરોધી હતા ત્યાં સુધી બીજેપી નેતાઓ શું શું નહોતા કહેતા, પણ હવે જ્યારે તેઓ ભાજપમાં જોડાયા છે ત્યારે parshottam rupala તેમના જે વિરોધી પક્ષના નેતાને હવે પોતાના સાથી બનવા પર શું કહી રહ્યા છે?
મારે એની વાત આવવાની છે. મારી કારકિર્દીની કેરિયરથી શરૂ કરીને છેલ્લી ચૂંટણી સુધી અમે હામ હામાં લડ્યા. અર્જુનભાઈ એટલે કોંગ્રેસ અને કોંગ્રેસ એટલે અર્જુનભાઈ. વાસ્તવમાં એવું હતું, અર્જુનભાઈ વગરની કોંગ્રેસમાં હવે લડવૈયો કોઈ નથી. એટલે એ અર્જુનભાઈ પણ ભારતીય જનતા પાર્ટીમાં જોડાણા અને એને માટે મહેર સમાજે એક રસ્તો બનાવ્યો, એને માટે પણ હું મહેર સમાજને ધન્યવાદ અને અભિનંદન. એટલે એકંદરે હવે સામાજિક સમરસતા થઈ ગઈ, સમરસ સમાજ થઈ ગયો. પાર્ટીની દૃષ્ટિએ એનો એક મોટો બેનિફિટ મળશે. એટલે વિધાનસભામાં પણ લોકસભા અને વિધાનસભા એ બંનેની અંદર આપણે બધાએ મતદાન સારી રીતે થાય એવો પ્રયાસ કરવો જોઈએ.
તો આ અહેવાલ મુદ્દે તમારું શું કહેવું છે તમને કમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.